કાકા કઈ વોશરૂમ જાવ. ઓ યાર, ખિસકોલે આવી ગઈ, ખિસકોલે આવી ગઈ ને બીવરાવી દીધો મને. બંદર.
अभी मजा आएगा ना भिड़ो।
100% લો ગાર્ડન પહોંચી ગયા છે. પૂરા પૂરા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આપણે બધું દેખાડીએ તમને કેવી રીતે શું છે બધું. જો. જો. એક નંબર છે બધું ભાઈ. જો, ચાલો, લો ગાર્ડનની અંદર આપણે એન્ટ્રી કરીએ છીએ.
આટા મામા બધા કાલ આપણે આવ્યા હતા ને કે.
કેવું લાગ્યું કાકા તો?
લો ગાર્ડન.
ફાઇનલી લો ગાર્ડનમાં પહોંચી ગયા છે જો.
અંદર હશે આ બાજુ.
કેવું લાગ્યું વિપુલભાઈ?
જોરદાર ભાઈ.
એમ ને?
આખું લાલ થઈ ગયું.
આખું લાલ થઈ ગઈ છે ભાઈને. જો ભાઈ.
હા.
મજા આવે છે ભાઈ બધાને, એન્જોય બહુ છે, મસ્ત મસ્ત છે ભાઈ. રો બધા
મોટું.
એક નંબર લાગે છે બધું વસ્તુ. જોઈ લો.
બહાર જોવાની તો તમને જોવાની માર્કેટ છે.
શું કેવું કાકા તમારે?
મજા મજા.
ઓ બબલા બબલા તોડે ખાઈએ, બીજું હું એમ ને ભાઈ બબલું લીધું છે. આગળ હવે નાસ્તો બાસ્તો કરીએ એક ઠેકાણે બેસીને. ગાર્ડન એક નંબર ગાર્ડન છે. શું કેવું છે વિપુલ ગાર્ડનમાં? એમ ને? જો ભાઈ, ભાઈ એક નંબર ગાર્ડન છે ને, મસ્ત મસ્ત એન્જોય માણી છે. આપણે તો ભાઈ બે રીલ ઉતારી નાખી છે, ઇન્સ્ટાગ્રામમાં આવી જાય ભાઈ રીલ રીલ બિલ. જો ભાઈ, અમારે વિપુલભાઈ તો અહીંયા શું કરે કે ખબર નહીં, ફોનમાં આખો દી ગોદા માર્યા કરે, કેમ કે બસમાં ફોનમાં જ ગોદા મારે. શું કરો ભાઈ વિપુલભાઈ?
શું હાલે ભાઈ? એક કાકાને ફોન કરી દે, એક કાકા વોશરૂમ ગયા છે.
કાકાને ફોન કરે છે, કાકા કઈ વોશરૂમ જાવ. ઓ યાર, ખિસકોલે આવી ગઈ, ખિસકોલે આવી ગઈ ને બીવરાવી દીધો મને યાર. ખિસકોલે આવી ગઈ ને એમાં જો છે વિપુલ. આવી જાઓ વિપુલભાઈ આ બાજુ. અમે હવે જઈએ છીએ આમ ઓલી બાજુ બધું ફરવા, કેમ કે આમ જો એક નંબર બધું છે આમાં તો. બહુ ગાર્ડન ગાર્ડન છે બધું, એક નંબર લાગે છે.
આવી જજો ભાઈ બધા અમદાવાદ આવો ને ત્યારે. અહીંયા નામ નહીં આવડતું, ભૂલાઈ ગયું છે નામ તો. જો લાગે ને જોરદાર. શું કેવું છે વિપુલ?
રેડી.
આ કેમ લાગે છે?
ગોટો લાગે, ગોટો એક.
હા ભાઈ, ગોટો લાગે એમ કે છે. એક નંબરનો મસ્ત છે. જો છે એક નંબર મસ્ત, ફોટા ફોટા મસ્ત પડે એવું છે. બધા ભાઈ આવી જાજો, કોક દી આવો ત્યારે અહીંયા ફોટા પાડવા આવી જાજો. આપણે નામ તો બહુ એ જ નથી ખાસ. ગાર્ડન છે હવે લવ ગાર્ડન, લવ ગાર્ડન ભાઈ નામ યાદ આવી ગયું છે, લવ ગાર્ડન છે આ. જો છે ગોટા રોકુસથી ને વિપુલ અમારે જો બધા અહીંયા મિત્રો બધા જો ફોટા શૂટ કરે છે બધા. કાકાને હવે કાંઈક વૈયા ગયા ફરવા, ગોતું છું કાકાને કે પણ કાકા મળતા નથી. કિસ બરોડા ની બેકની સામે છે. જો આ બેક છે અને સામે આવી ગયા છે આપણે પૂરા ગાર્ડનમાં. વિપુલ ને ભાઈ એવી મજા આવે ને. જો કમર છે વિપુલ, કમર છે ભાઈ આમાં મસ્ત મસ્ત ગુલાબી ને એક નંબર લાગે છે.
હા ભાઈ, કમર કમર
જો ઓલો ભાઈ જો શણ નાખે છે ને કમર છે. કેવું લાગે વિપુલભાઈ?
જોરદાર. કમર કમર.
જોરદાર છે ભાઈ એમ કે એક નંબર લાગે છે અહીં બધું. નજારો જો રાતનો નજારો છે. તો આજે અટાણા વાગી જશે, 7:30 વાગી જશે. જો એક નંબર છે બધું. આપણે અહીંયા રીલ બનાવવાની છે, અહીંયા રીલ બનાવીશું આગળ આપણે. ઓલા આપણે સામે સામે છે ને રીલ બનાવીશું આપણે. મસ્ત મજાના ફૂલ એક નંબર લાગે છે. તો કેવા મસ્ત મસ્ત ગોઠવી દીધા. તો દિલ ગાર્ડન ગાર્ડન હોગા. કેમ ભાઈ વિપુલ?
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા યાર આજ.
विपुल तो दिल गार्डन गार्डन हो गया ऐसा बोलता है। तो थोड़ा थोड़ा हिंदी आता है पर आप हिंदी नहीं लेते।
ગુજરાત.
એક નંબર લાગે છે. પાડવાનો છે આગળ મસ્ત સારો. એ આ પુલે પાડવાનો છે. એક નંબર ભાઈ બંદર બેઠા છે તો એક નંબર લાગે છે ભાઈ બધું મસ્ત આમ સારું છે. આમ છોકરા માટે સારું છે કસરત બસરત કરવા માટે. અમારા કાકા નામે જાય છે તો જાય કાકા નામે જાય છે. તો જો એક નંબર લાગે છે બધું ભાઈ, લુક મજા આવે ભાઈ. આવી જાવ તો ફોટા બોટા પાડજો. જો શું ઘટે જોઈ લ્યો. ચાલો હવે બહારની તરફ આપણે નીકળી જઈએ છીએ, બહાર જઈએ ને હવે આપણે ઘર તરફ જઈએ ને આ વ્લોગ અહીં આપણે પૂરો કરીએ.